નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પટેલ અને ભાવનગરના રાજા સાથે બનેલી એક ઘટના વિશે. લાઠી ગામની સીમમાં ધોળી શેરડીનો દોઢ દોઢ માથોડો ઊંચો વાઢ એ પવનના ઝપાટામાં ઝૂલી રહ્યો છે. જાણે પોપટિયા રંગના કોઈ મહાસાગરના મોજા હિલોળે ચડ્યા હોય તેવો દેખાવ થઈ ગયો છે. એવા ઘાટા એ શેરડીના થર સંધાણા છે કે માહે ચકલોય માર્ગ કરી શકે તેમ નથી. બાર બાર મહિના થયા પટેલના ચાર દૂધમલિયા છોકરાઓએ દિવસ અને રાત કોસ હાંકીને હાંકીને આવી થાંભલીઓ જેવી શેરડી જમાવી છે. ચીચોડાની ચીસો ગાવ ગાવને માથે સંભળાય છે. દીકરાના વિવાહ થતા હોય તેમ ગામડે ગામડેથી પટેલનું કુટુંબ ગળ અને શેરડી ખાવા આવ્યું છે. બાવા સાધુ કે ફકીર ફકીરા તો કીડિયારાની જેમ ઉભરાણા છે. આજ લાઠીના ધણી લાખોજી ગોહિલ પોતાના મહેમાનોને તેડીને આ વાટે શેરડી ખાવા આવ્યા છે. બાપુએ કહ્યું, પટેલ, જસદણના ધણી શેલા ખાચરની દાઢમાં ધરતીના હવાદ રહી જાય એવી શેરડી ખવડાવજો. હોકે પોરસીલો પટેલ ભારને ભારા વાઢી ડાયરાની સામે પાથરવા માંડ્યો. દરબાર શેલો ખાચર અને એના ત્રણસો અસવારો હાવ બા હાવ, ઢગ થઈ ગયો બા, બસ કરો એમ બોલતા બોલતા માથા બંધણાની ઊંડા ઊંડા પોલાણમાંથી ધારદાર સુડીઓ કાઢીને અધમણ અધમણ ભારના સાંઠાને છોલવા માંડ્યા. પાશેર પાશેર ભારના માંદળિયાની ઢગલીઓ આખી પંગતમાં ખડકાવા માંડી અને છરા જેવા દાંતવાળા પહેલવાન કાઠીઓ પોતાના મોઢામાં કેમ જાણે ચીચોડા ફરતા હોય તેમ ચસક ચસકે પતિકાને ભીંસી ચૂસવા લાગ્યા. અમૃતસરના ઘૂંટડા પીતી પીતી કેમ જાણે દેવદાનવોની સભા બેસી ગઈ હોય એવી મોજ આજ લાઠીના વાઢમાં જામી પડી હતી. વાહ લાખાજી, શેરડી તો ભારે મીઠી. દરબાર શેલા ખાચરે વખાણ શરૂ કર્યા. લાખાજીએ વખાણને ઝીલીને જવાબ આપ્યો, હા બા, મીઠપ ઠીક છે. ભગવાનની દયાથી અમારી વસ્તી ઠીક કામે છે. ક્યાં કાઠી ડાયરામાંથી એક બીજા ગલઢેરાએ સાદ પૂર્યો, બા, આથી તો પચ ગળપણનો આડો આંક આવી ગયો હો. અમૃતના રોગા ઘૂંટડા ઉતરે છે. હા બા, ફરીવાર લાખાજીએ કાઠીઓની તારીફ સ્વીકારી. તમ જેવા ભાઈઓની દયામાયા કે લાઠીના લોક બાપડા મહેનત કરીને ગદરે જાય છે. પણ લાખાજીના હોઠ મરકતા હતા અને મર્મના બોલ બોલવાની બુરી આદત હતી. તેથી હમણાં કંઈક બરસી જેવો બોલ છૂટશે એવી ધાસ્તી લાગવાથી શેલા ખાચરે પોતાના કાઠીઓ તરફ મિચકારો તો ઘણોય માર્યો, છતાં રંગે ચડેલો કાઠી ડાયરો અબોલ રહી શકે તેવું નહોતું. ત્રીજો કાઠી તાનમાં બોલી ઉઠ્યો, ભણે બા લાખાજી, આવડી બધી મીઠપ આણવાનો કારસો તો બતાવો. આવો રૂડો ખાતર તે કાણાનો નાખ્યો છે તમે?
લાખાજીથી ન રહેવાયું. ખબર નથી બા, તમારા વડવાઓના માથા વાઢી વાઢીને ખાતર ભર્યું છે એટલે આવી મીઠપ ચડી છે, સમજ્યા? લાખાજીથી એટલું બોલાઈ ગયું અને એના વેણ પડતા તો થૂ થૂ કરતા તમામ કાઠીઓ એ શેરડીના માદળિયા થૂકી નાખીને બેઠા થઈ ગયા. સૌની આંખીઓ આંખો રાતી ચોર થઈ ગઈ, રંગમાં ભંગ પડ્યો અને આંખો કાઢીને કાઠીઓ ચાલવા માંડ્યા. ત્યારે વળી લાખાજીએ બળતામાં ઘી ઉમ્યું, એવા લાઠીમાં બરછિયું ઘણ્યું મળે છે, એક એક બાંધો છો તે હવે બબ્બે બાંધજો ને લાઠીને ઉખેડી નાખજો. શેરડીનો રસ ખારો ધૂંધવા જેવો થઈને એ કાઠોની દાઢને કળાવતો રહ્યો. ઉત્તરમાં બાબરા કરિયાણાના ખાચરોની ભીંસ થતી આવે છે. દક્ષિણાદી દશે આસોદર, લીલિયા અને કુંડલાનો ખુમાણ ડાયરો લાઠીને ઉથલાવી નાખવા ટાંપી બેઠો છે. ઉગમણેથી ગઢડા, ભડલી અને જસદણ, ભીમોરા જેવા ખાચરોના જોરાવર મથકો એ બરચી તોડીને ઊભા છે અને આથમણી કોર ચિતળને જેતપુરનો વાળા ડાયરો જ્યારે જ્યારે બને છે ત્યારે ત્યારે હલ્લા કરી રહ્યો છે. એવી રીતે કાઠી બળ થાક્યા કરી કટકે ત્રાઠી કેક તોય અણનમ નોગાટી એક લાઠી લાખણ શીડા. એ લાખાજી ગોહિલ, કાઠીઓ બળી કરીને થાક્યા, ઘણા લશ્કર તારા ગામના માથે ત્રાટક્યા તોય તારી લાઠી નમ્યા વિના ઊભી જ છે. તેમ તમારી જમીન પણ નથી ઘટી. મારું માટીવટ તણું બળ દાખણ છલ બળ ફોડ કાઠી ચારે કોર લાઠી લાખણ શીડા. હે મારવાડમાંથી આવેલા ગોહિલ કુળના જાયા લાખાજી ગોહિલ, મોટા મર્દોનું જોર તે તોડ્યું છે અને તારું માટીપણું પુરુષત્વ પણ તું અન્યને દેખાડી રહ્યો છે. ચારેય બાજુ કાઠી છે અને વચ્ચે તારી લાઠી એ સુરક્ષિત ખડી છે. એ જોરાવર લાખાજીના લોહીમાંથી હનુભાઈ નામનો દીકરો પાક્યો. હનુભાઈ ફંટાયા હોવાથી જીવાઈમાં લીમડા નામનું ગામ લઈને એ લાઠીની ગાદી ગાદીએથી ઉતર્યા. એની બરછીની સાધના જબરી હતી. પીઠા ચાંદોસર નામનો ઘોબા ગામનો એક કાઠી ગલઢેરો એ પોતાના એકસો ઘોડે સવારને લઈને ચડતો ને ચોમેર હાક બોલાવતો. પણ હનુભાઈ કહેતા, જો મારી સીમા પીઠો ચાંદસુર પગ મેલે તો જેટલી જમીનમાં હેમખેમ એના ઘોડા ફરી જાય તેટલી જમીન હું દાનમાં દઈ દઉં. આવા કડક વેણ તો રણકાર કરતા પીઠા ચાંદસુરને કાને પહોંચ્યા. મૂછોને ત્રણ વાળ દઈને એ પીઠો લીમડા લૂંટવા આવ્યો, પણ લાગ દેખીને અચાનક આવ્યો. આવીને સીમમાંથી માલ વાળ્યો. હનુભાઈને પોતાના વેણ તો સ્વપ્ને સાંભળતા નહોતા, એટલે એણે ગફલતમાં એ પોતાના બધા ઘોડા બહાર મોકલી ફક્ત પાંચ જ અસવાર લીમડે રાખ્યા હતા. આજ લીમડા લૂંટાયાની એને જાણ થઈ એટલે ચાર આયર અને ભગા ભૂતૈયા નામના સરદારને લઈ હનુભાઈ પીઠાની પાછળ ગાયોની વારે ચડ્યા. લીમડાથી અઢી ગાવ ઉપર લાખાવડ ગામને સીમાડે ડુંગરાની સાંકડી નાળમાં દુશ્મનો સાથે ભેટા થયા, પણ શત્રુ પાસે જાડા માણસો હતા. એ ધીંગાણામાં હનુભાઈના એ ત્રણ આયર કામ આવ્યા. એટલે ભગા ભૂતૈયાએ હાકલ કરી, બાપુ હવે ભાગો. ફઈ હનુભાઈ ભાગે? હા હા, જુઓ હમણાં રંગ દેખાડું, તમને નહીં લજાવું, ફિકર કરો માં, હું વેતમાં છું. બે અસવારે ઊભી નાળે એ નીચાણમાં ઘોડા વેતા મૂક્યા. વાંસો વાંસ પીઠાએ પોતાની ઘોડી છોડી. ઊંટવડ માર્ગની અંદર એ ત્રણ ચાર ઘોડાના ડાબલા એવા તો જોરથી ગાજ્યા કે જાણે એકસો ઘોડાની ધમસાણ બોલી રહી હોય છે. પીઠો બરાબર લગોલગ પહોંચ્યો. એક ભાલું ઝીકે તો હનુભાઈ ધૂળ ચાટતા થાય એટલી જ વાર હતી. પણ પીઠાનો જીવ લોમ લોભમાં પડ્યો. હનુભાઈની પીઠ ઉપર એ સોનાના કુબાવાળી ઢાલ પાડી, એને પછવાડેથી ચીસ પાડી, એ હનુભા છોડી નાખ, છોડી નાખ, ઢાલ છોડી નાખ, છોડીને નાખી દે, જો પ્રાણ વાલા હોય તો. પીઠાએ હનુભાઈને એટલો સમય દીધો એટલે સાવધાન પગે હાકલ દીધી, હા બાપુ હવે ઝીકો બરછી. હનુભાઈ હાથ હિલોળીને પોતાની બરછીનો ઘા બરાબર પાછળ ઝીંક્યો. નિશાન માંડવાની જરૂર નહોતી. સાંકડી નાળમાં વાહે પીઠો જ નિશાન બનીને તૈયાર હતો. વળી એ વેગમાં આવતો હતો. હનુભાઈની બરછીને વેગની મદદ મળી. પીઠાની છાતી વીંધીને બરછી પીઠાના શરીરમાં જ ભાંગી ગઈ. પીઠો ધૂળ ચાટતો થયો. લાઠીની લાઠી ધણી ચોડી છાતીમાંય પીઠાને પડમાય કાઠી ગળમીંડું કર્યું. હે લાઠીના વંશજ હનુભાઈ, લાઠીની બરછીને તે દુશ્મનની છાતીમાં જ ચોડી અને બાળકો જેમ ગળીડાની રમત રમીને પોતાના સામાવાળાને પોતાના કુંડાળામાં રોકી રાખે છે તેમ તે પણ આ પીઠાની સાથે રમત માંડીને એને તારા સીમાડા રૂપી કુંડાળામાં પૂરો કર્યો. એક દિવસ ડેલીએ બેઠા હનુભાઈ દાંતણ કરે છે, ત્યાં તો ચીસો પાડતો એક કણબી રાવ કરવા આવ્યો. આવીને બોલ્યો, બાપુ મારા બાજરાનું આખું ખેતર ભેળી નાખ્યું, મારા છોકરાને રાબ પાવા એક ઢૂંઢુંય ન રહ્યું. કોણે ભેળ્યું ભાઈ? કુંવરે પૂછ્યું. કુંવરે હનુભાઈનું હુલામણું નામ હતું. કુંવર એ હનુભાઈનું હુલામણું નામ હતું અને ભાવનગરના મહારાજ વજેસંગજીના કટકે એ શી રીતે મહારાજ જાત્રાએથી વળીને ભાવનગર જતા હતા.
માર્ગ કાંઠે જ ખેતર હતું. દોથા દોથા જેવડા ડુંડા હિંચકતા હતા. દેખીને આખું લશ્કર ખેતરમાં પડ્યું. પાંક પાડવા ડુંડી વાઢ્યાને બાકી રહ્યું તેની ઘોડાને જોગાણ દેવા કોળી કોળી ભરી લીધી. હવે મારા પારેવડા શું ખાશે બાપુ? એમ કહીને કણબી રોઈ પડ્યો. કુંવર હસી પડ્યો. જવાબ દીધો, એમાં રોયે છે શીતને ભાઈ, એ તો વજેસિંહજી બાપુ આપણો બાજરો કઢારે લઈ ગયા કહેવાય. આપણે એમનો ચાર ગણો બાજરો વસૂલ કરશું. તે બોલ, તારો બાજરો તું કેટલો ટેવતો હતો? બાપુ, પચીસેક કળશી. બરાબર. હવે તેમાંથી સાડા બાર કળશી તો અમારા રાજભોગના જાતને ડા બાપુ. ત્યારે જા, તારા ભાગનો સાડા બાર કળશી બાજરી આપણે કોઠારેથી અટાણે જ ભરી જા. પછી વખત આવે હું અને વજેસંગજી બાપુ હિસાબ સમજી લઈશું. પટેલનો તો પોતાનો બાજરો બીજા સૌ ખેડૂ કરતા વહેલો અને વિના મહેનતે કોઠીમાં પડી ગયો. ખળાટણું થયું. લીમડાને પડખે જલાલપર અને માંડવા નામે ભાવનગરમાં બે ગામ આવેલા છે. બરાબર ખળા ભરવાને ટાણે હનુભાઈ ઘોડીએ ચડીને જલાલપર પહોંચ્યા અને તજવીજદારને કહ્યું, અમારો બાજરો બાપુ કઢારે લઈ ગયા છે, માટે આ ખળામાંથી ત્રણસો કળશી બાજરો આજ તમારા ગાડા જોડીને લીમડે પહોંચતો કરો. દિગ્મૂઢ થયેલા તજવીજદારે કહ્યું, પણ બાપુ મને કાંઈ? હા હા, તમને કાંઈ ખબર ન હોય પણ મને તો ખબર હોય ને, ખબર જ છે ને. ઝટ બાજરો પહોંચાડો છો કે નહીં? નહીતર હું મારી ભેળે ભરી લઉં. તજવીજદારે હનુભાઈની આંખમાં અફર નિશ્ચય જોયો. લીલો કંચન જેવો એ ત્રણસો કળશી બાજરો લીમડે પહોંચાડ્યો અને બીજી બાજુથી આ સમાચાર ભાવનગર પહોંચાડ્યા. વજેસંગજી મહારાજ સમજ્યા કે કુંવરને આખા મલકની ફાઇટ આવી છે, પણ એમ પરબારા એને માથે હાલ ઉગામાય હાથ ઉગામાય તેમ નહોતું. આખી કાઠિયાવાડ હનુભાઈને એક હોંકારે હાજર થાય તેવી તૈયારી હતી. કુંવરને શિખામણ આપવા એમણે ભાવનગર બોલાવ્યા. મહારાજા વજેસંગજી ગમે તેવા તોય એ પોતાના વડીલ હતા. એની સામે ઉત્તર દેવા જેટલી બેઅદબી કરવાની હિંમત એ કુંવરમાં નહોતી. એટલે આકડિયાવાળા વિકાભાઈ ગઢવીને સાથે લઈને પોતે ભાવનગર ગયા. કચેરીમાં મહારાજની બાજુએ પોતાનું માથું ધરતી સામું ઢાળીને એ કુંવર અદબપૂર્વક બેઠા છે. મહારાજાએ પણ કુંવરને ન શરમાવતા વિઘાભાઈને પૂછ્યું, વિકાભાઈ, કહેવાય છે કે કુંવર જલાલપર માંડવાના ખળા ભરી ગયા. એ તો હોય બાપ, એ પણ આપના જ કુંવર છે ને.
એટલા લાડ ન કરે. વિકાભાઈએ મીઠો જવાબ વાળ્યો. પણ વિકાભાઈ, અવસ્થાના પ્રમાણમાં સૌ લાડ સારા લાગે ને. અને હવે કંઈ કુંવર નાના નથી. આજે લાડ ન કહેવાય પણ આળવિતરાય કહેવાય. મહારાજના વેણમાં જ્યારે આટલી કરડાકી આવી હોય ત્યારે ચારણનો સૂર પણ બદલ્યો. પણ મહારાજ, કુંવરે તો રાણીઓને ઘણું કહ્યું કે હાલો આપણે બધા લાણી કરવા સીમમાજી, એટલે રોટલા જોગું કમાઈ લઈશું, માણું માણું મૂલ મળશે. પણ રાણીઓએ ગઢમાંથી કહેવરાવ્યું કે ભૂખ્યા મરી જાય તો ભલે, પણ જ્યાં સુધી ભાવનગર રાજ્યનું ઓઢણું અમારે માથે પડ્યું છે ત્યાં સુધી તો દાડી કરવા નહીં જાયા. ભાવનગરને ભોઠામણ આવે એવું એમ કેમ કરાય? એટલે શું? બીજું શું? કુંવરના ઘરનો બાજરો ખૂટ્યો? મહારાજના ઘોડાને જોગાડની તાણ પડી ને મહારાજના સપાઈના છોકરા પકી વિના રોતા હતા કે તે સો વીઘાના ખેતરનો બાજરો ભેળી દીધો. વજયસિંહજી મહારાજને બધી એ હકીકતની જાણ થઈ. આખી કચેરી હસી પડી. મહારાજનો રોષ ઉતરી ગયો, પણ મોં મલકાવીને એમણે કહ્યું, ભલા આદમી, પચીસ કળશીને સાટે ત્રણસો કળશી બાજરો ભરી જવાય? વિકોભાઈ કહે, બાપુ, ઓલા ખેડૂતને એક એક આંસુડે સો સો કળશી ભર્યા છે. ખેડૂત વધુ રોયો હોત તો તેટલો વધુ બાજરો લેવો પડત. સાચું સાચું, ખેડૂના આંસુ તો સાચા મોતી કહેવાય. રંગ છે તમને કુંવર. મહારાજાએ કુંવરની પીઠ થાબડી રોકીને મહામૂલી પરોણાગત કરી. બપોરે મહારાજના કુંવર જસુભા અને હનુભાઈ ચોપાટે રમવા બેઠા. રમતા રમતા જસુભાની એક પાકી સોગટી ઢીબાઈ ગઈ. કુંવરે જસુભાની આંગળી જોરથી દાબી કહ્યું, યુવરાજ, અત્યારે તો અમારા લાઠી ભાઈઓતાના ગ્રાસ પૈસા આપી આપીને બાપુ માંડી લે છે, પણ યાદ રાખજો, જેમ બાજરો કઢાવ્યો છે તેમ અમે એ બધા ગામ પાછા કઢાવશું હો. જસુભાની આંગળી એટલા જોરથી ભીસાણી કે લોહીનો ટસ્યો નીકળ્યો. એણે જોઈને બાપુને વાત કરી. ચતુર મહારાજ ચેતી ગયા કે મારો દેહ પડ્યા પછી કુંવર આ છોકરાઓને ગ્રાસ ખાવા નથી દેવાનો. પણ એટાણે તો મહારાજ વાતને પી ગયા. એક દિવસ મહારાજ શિકારે નીકળ્યા છે. આગે આગે નીકળી ગયા. થડમાં જ હનુભાઈનું લીમડા દેખાતું હતું. લીમડાની દિશામાં બાવળનું એક ઝાડ હતું. બાકી આખું ખેતર સપાટ હતું.
મહારાજે મર્મવાણી ઉચ્ચારી, જેઠા ગોવાળિયા, મેરામ ગોવાળિયા, આખા ખેતર વચ્ચે એક ઠૂઠું ઊભું છે, તે બહુ નડે છે હો. ફિકર નહીં બાપુ, કાઢી નાખશું, એવો માર્મિક જવાબ ગોવાળિયાએ વાળી દીધો. આ જેઠો અને મેરામ બાપ દીકરા હતા, કાઠી હતા. ગોવાળિયા એની શાખ હતી, જોરાવર હતા, ભાવનગરના અમીરો હતા. હનુભાઈ ઉપર મહારાજથી તો હાથ ન થાય, એટલે એમણે આ કામ ગોવાળિયા કાઠીઓને ભળાવી દીધું. મહારાજ ઘેર આવ્યા, ફરીવાર બોલ્યા, ગોવાળિયાઓ, મારા વાહામાં ડાભોળિયું ખૂંચે છે હો. તુરંત ચાકરો દોડીને પૂછવા માંડ્યા, ક્યાં છે બાપુ, લાવો કાઢી નાખીએ. મહારાજ કરે મહારાજ કહે, બા તમે આઘા રહો, તમારું એ કામ નથી. ગોવાળિયા બોલ્યા, બાપુ ડાભોળિયું તો કાઢી નાખીએ, પણ પછી રેવું કર્યા? બાપ, હું જીવું છું ત્યાં લગી તો ભાવનગરના પેટમાં. ગોવાળિયાને ખબર હતી કે હનુભાઈની ઉપર હાથ ઉપાડે એ કાઠિયાવાડ હલમડી ઉઠશે અને ક્યાંય જીવવા નહીં આપે. પણ મહારાજે ભાવનગરનું અભય વચન આપ્યું. ઘાટ ઘડાણો. જેઠા ગોવાળિયાએ કહ્યું, પણ મેરામ, હનુભાઈની હારે બેસીને તો સામસામી કહુંબાની અંજળિયું પીધી છે, ભાઈબંધીના સોગંદ લીધા છે, અને હવે કેમ કરશું? મહારાજની પાસે બોલે બંધાણા, બાપુ એક રસ્તો સૂજે છે. ખીજડીયાવાળા લાઠી ભાઈઓતાની સાથે હનુભાઈને મોટું મંદુક છે. આપણે લીંબા લીમડા ઉપર ન જવાય, પણ ખીજડીયાનો માલ વાળીએ. હનુભાઈ કાંઈ ખીજડીયાવાળા સારું ચડવાના નથી, એટલે મહારાજને કહેવા થશે કે શું કરીએ? હનુભાઈ બહાર જ ન નીકળ્યો. આમ પેચ કરીએ તો સૌના મોઢા ઉજળા રહે એવું છે. ત્રણ દિવસ થયા હનુભાઈ ડેલીએ ડાયરાની સાથે કહુંબા લેવા આવતા નથી. કોઈ પૂછે તો રાણીવાસમાંથી જવાબ મળે છે કે કુંવર લાઠી પધાર્યા છે, પણ વાત જૂઠી હતી. સાવજને સાંકળીને પાંજરે નાખ્યો હતો. ત્રણ દિવસ પહેલા પછી ગામના કોઈ જોશી આવેલા, એણે ભવિષ્ય ભાખ્યું હતું કે આ ત્રણ દિવસમાં તમારે માથે ઘાત છે, માટે બહાર નીકળશોમાં. હનુભાઈ બોલ્યા, ભટજી, હું હનુભાઈ, મોતથી બીને હું રાણીવાસમાં પેસી જાઉં? ડાયરામાં બેઠા વિના મારે ગળે કહુંબો શે ઉતરે? પણ રાણી કાલાવાલા કરવા લાગ્યા, ત્રણ દિવસ દેખી પેખીને સીધ બહાર જવું. ધીંગાણાનો ગોકીરો થાય તે ટાણે હું આડી ન ફરું. મારા લોહીનો ચાંદલો કરીને વળામણા આપું. હું રજપૂતાણી છું, પણ ઠાલા ઠાલા જોશીના વેણને સીધ ઠેલવા.
અમારા ચૂડા સામું તો જરા જુઓ. કુંવરનું હૈયું પીગળી ગયું. છાના માના એ ગઢમાં કેદ બનીને પડ્યા રહ્યા. આજે કાળ દિવસમાંથી છેલ્લો દિવસ છે. સાંજ પડશે એટલે કુંવરની બેડીઓ તૂટશે. કેદમાં પડેલો ગુનેગાર પોતાના છુટકારાની છેલ્લી સાંજની વાટ જોઈ રહ્યો હોય તેમ કુંવર વાટ જોતા તલપી રહ્યા છે. એના નખમાંય રોગ નથી. દસેય દિશામાં કોઈ જાતના માઠા વાવડ નથી. એ બેફિકર છે. પ્રભાતે ઉઠીને મેળીને પાછલે ગોખે તાતણ કરે છે. ત્યાં નીચેથી કાળવાણી સંભળાણી. બંકો હનુભા કસુંબાની ચોરીએ બસ આમ બાયડીની સોયડમાં પડ્યો રે. બરછી જેવો વ્યા એણે કુંવરને કાને પડ્યા. કુંવર ડોકું કાઢે ત્યાં નીચે ચારણને દીઠો. આગલે દિવસે આવેલા એ સ્વાર્થી ચારણને કહુંબા પાણી બરાબર નહીં મળ્યા હોય એટલે આજ અત્યારે હનુભાઈને ભાળી એને ભાળી હનુભાઈને ભાળી જવાથી એને દાજ કાઢી. એ ચારણ નહોતો પણ કુંવરના કાળનો દૂત હતો. કુંવરે જવાબ દીધો, ગઢવા, હું લાઠી ગયો હતો, રાતે મોડો આવ્યો. ચાલો હમણાં ડેલીએ આવું છું. પોતે છતાં થઈ ગયા. હવે કાંઈ ભરાઈ રહેવાય છે? રાણી કરગર્યા, અરે રાજ, આજની સાંજ પડવા દ્યો, પછી તમ તમારે કહુંબાની છોળો ઉડાડજો, બધાના મેણા ભાંગજો. પણ બે બદામના કાળ મુખા ચારણને બોલે, કા મારા વેણને ઠેલો, આજ મારું જમણું અંગ ફરકે છે. પણ કુંવરનું માથું આજ દેહ ઉપર ડગમગતું હતું. એનાથી ન રહેવાયું. એ ડેલીએ ગયા. ડાયરો કહુંબામાં ગરકાવ છે. ત્યાં કોઈએ આવીને ખબર દીધા કે ખીજડીયાનો માલ વાળીને ગોવાળિયા જાય છે. વાહે વારે ચડે એવું ખીજડીયામાં કોઈનું ગજું નથી. ઠીક થયું. ડાયરામાં કોઈ બોલ્યું, આપણા અદાવતિયાને આજ ખબર પડશે. બોલોમાં, એવું બોલોમાં, અદાવતિયા તોય મારા ભાઈ. એમ કહેતા જ એ હનુભાઈ ઊભા થઈ ગયા. અમારી નસોમાં એક જ બાપુનું લોહી ભર્યું છે. આજ કદાપી લાજીને મારી પાસે ન આવે, પણ હું કેમ બેઠો રહું? ઘોડી ઘોડી, અરે કોઈ મારી ઘોડીને અહીં લાવો. મારા ભાઈઓને આજ ભીડ પડી છે. છોકરો ઘોડી લેવા ગયો. રાણીજીએ મોતના પડઘા સાંભળ્યા. રાણીજીએ કહ્યું, એકવાર એને અહીં મોકલો, એકવાર મોઢું જોઈ લેવા દો, પછી ભલે જાય, પણ મળ્યા વિના ઘોડી છોડવા નહીં દઉં. પણ હનુભાઈને અને કાળને છેટું પડે છે. એને ફડકો છે કે રાજપૂતાણી કદાચ સ્ત્રી બની જશે, ભોળવી દેશે, સાવજને સાંકળી લેશે. એણે ચીસ પાડી. ઘોડી ગઈ થોડી. આ વછેરાને પલાણો બાપુ, હજી તાજો ચડાવ કરેલો. આ વછેરો ધીંગાણામાં કેમ કરીને કબજે રહેશે?
આજ મારું હૈયું એ મારા કબજામાં નથી. આજ હું પોતે જ મારા કાળના કબજામાં જાઉં છું. મને જટ વછેરો આપો. ને વછેરા ઉપર સામાન માંડ્યો. હાથમાં ભાલો લઈને હનુભાઈ ચડી ગયા. જાતા જાતા લીમડાના ઝાપાને હાથ જોડ્યા. વસ્તીને છેલ્લા રામ રામ કર્યા. વાંસે ડાયરો પણ એ ચડીને ચાલ્યો. રજપૂતાણીએ ગોખલામાંથી ડોકું કાઢ્યું, પણ હનુભાઈ હવે ગોખે નજર માંડે નહીં. મારતે ઘોડે કુંવર આકડીએ આવ્યા. આકડીએ વિકાભાઈ ગઢવીને વાવડ પૂછ્યા, ચોર ગાયુંને કઈ દ્રશ્યે હાકી ગયા? કુંવર, પછી કહું, પ્રથમ છાશું પીવા ઉતરો. ગઢવા, અટાણે મોતને ટાણે? પણ તમારે તે માલનું કામ છે કે બસ બાંધવાની જ મરજી થઈ છે? વિકાભાઈએ વાત કરી, અહીંથી જ ગોવાળિયા નીકળ્યા હતા, કહીને ગયા કે પડખેના નેરામાં અમે છાશું પીવા બેસીએ છીએ. જો બીજો કોઈ માટી થઈને આવતો હોય તો તો આવવા દેજો, પણ કુંવર હોય તો રોકીને કહેવરાવજો, એટલે એક એક કાન ગણીને આપી દઈશું. અમે અમે આજ ન કરવાનો કામો કરી બેઠા છીએ, પણ શું કરીએ, મહારાજ આગળ જીભ કચરી છે. બસ ત્યારે કુંવર બોલ્યા, મારા હાથ ક્યાં અમથા અમથા ખાજવે છે, બાકી મારા ભાઈઓને માથે હાથ પડે એટલે મારે મરવું જ જોવે ને. વિકાભાઈ, હનુભાઈ છાશું પીવા રોકાયા. જ્યાં કસુંબો લીએ છે ત્યાં પાછળની વાવડ સાંભળીને એમના ભાઈ ફતેહસંગ ફોજ લઈને આવી પહોંચ્યા. એણે જોયું તો કુંવર વિકાભાઈની સાથે શાંતિથી કસુંબો ઘોળે છે. ફતેહસંગ ન રહી શક્યા. એને ત્રાડ નાખી, એ કુંવર, અટાણે કસુંબાનો સ્વાદ રહી ગયો કે? આ ચારણ તને ગોવાળિયા ભેળો નહીં થવા આપે, હું જાણું છું. એમ કહીને એણે તો ઘોડા વાજો વાજ મારી મૂક્યા. હનુભાઈ સાદ કર્યો, એ ભાઈ ઊભો રે, જરા સમજી લે, હું આવું છું. પણ ફતેહસંગ તો ભડભડતી આગ જેવો ચાલ્યો ગયો. હાથમાં અંજલિ ભરી હતી, તે ભોંય પર ઢોળીને હનુભાઈ બે હાથ જોડી ઊભા થયા. બોલ્યા, બસ વિકાભાઈ, હવે હું નહીં જાઉં તો ફતેહસંગના કટકા જોવા પડશે. હું જાણું છું કે એ આખા બોલો સખણો નહીં રહે. મારા નસીબમાં આજ કસુંબો નથી ભાઈ. મારી વછેરો માણસ વછેરો છોડવા ગયો, ત્યાં વછેરાએ બટકું ભરીને એની આંગળીએ લોહી કાઢ્યું. કહે, કુંવર લોહી? બસ વિકાભાઈ, હું જાણું છું આજ મારે માથે કાળ ભમે છે, પણ હવે હું છટકીને ક્યાં જાઉં? હવે તો હરી કરે તે ખરી. ચડીને હનુભાઈ ચાલ્યા પહોંચ્યા. ઢોર બધા નેરામાં ઊભા છે. ગોવાળિયા કહુંબા ઘંટે ઘૂંટે છે.
ફતેહસંગ પણ પહોંચ્યા છે. હનુભાઈને જોતા જ ગોવાળિયા બોલ્યા, ભલે આવ્યા કુંવર, કાને કાન ગણીને લઈ જાઓ, તમારી ઉપર અમારો હાથ ન હોય. માલને વાળીને ફતેહસંગ પોતાના માણસો સાથે વળી નીકળ્યા. હનુભાઈ એટલા જ કસુંબા લેવા રોકાયા. હજી જાણે કાળ એને ગોતતો હોય એવું કુંવરને લાગે છે. એને માથે માથું ડોલે છે. જેઠા ગોવાળિયાએ પોતાના હાથની અંજલી ભરી છે. હનુભાઈએ પણ પોતાના હાથમાં કસુંબો લીધો છે. બે જણ સામ સામા, અરે વધુ પડતું મરી જાઓ બા, એમ બોલી રહ્યા છે. એમાં હનુભાઈએ વેણ કાઢી લીધું. હે ખૂટલ કાઠી, હશે બા, ગઈ ગુજરી, જેઠો બોલ્યો. વળી થોડી વારે હનુભાઈએ વેણ કાઢ્યું, કાઠીનો તે વિશ્વાસ હોય બા, કસુંબો હવે કાંઈ હોશે પીવો? ખૂટલ કાઠી પત્યું ભા, હવે એ વાત ન સંભાળો. પણ જ્યાં ત્રીજી વાર કુંવરના મોંમાંથી કાઠી ખૂટલ એવો ઉચ્ચાર નીકળ્યો ત્યારે મેરામ ગોવાળે જેઠાના હાથને થપાટ મારી અંજલી ઉડાડી નાખી અને કહ્યું, બાપુ સાંભળતા નથી? કઈ વારનો જે ખૂટલ ખૂટલ કહ્યું છે જાય છે, અને હવે કસુંબા કેવા? ઉઠો, બાળો એનું મોઢું. હનુભાઈ બોલ્યા, મેરામભાઈ તું સાચું કહે છે, મને મારો કાળ આ બધું બોલાવે છે. આ તો મારે રમત રમી નાખવી છે. ઉઠ ઉઠ, સાત વાર કહું છું કે કાઠી ખૂટલ હવે ઉઠશે કે નહીં? બે જવાનો ઘોડે ચડ્યા. બે જણાએ ઘોડા કુંડાળે નાખ્યા. આગળ મેરામને વાહે કુંવર, બીજા બધાય બેઠા બેઠા જુએ છે. કુંવર હમણાં મેરામને ઝપટામાં લેશે કે લીધો, લેશે કે લીધો એવી વેળા આવી પહોંચી. ભાલા ખરા બપોરના સૂરજને સામો જવાબ દઈ રહ્યા છે. આસપાસની ધારો સમા હોકારા કરી રહી છે. ઘોડાની કારમી હણહણાટી અન્ય શત્રુઓના કોપકારી પડકારાએ બે ઘડી પહેલાના દોસ્તીના સ્થળને રણક્ષેત્ર બનાવી મેલ્યું છે. મેરામને માથે ભાલો ઝીંકવાની જરાક વાર હતી ત્યારે ચેતીને જેઠો બોલ્યો, એ કુંવર, છોકરાની સાથે લાજતો નથી? આલે ત્યારે ભાઈડાની સાથે. એમ કહીને કુંવરે ઘોડે ચડેલા જેઠાનો પીછો લીધો. આગળ જેઠો, વચમાં કુંવર અને પાછળ મેરામ. દુશ્મનામટ જાગી ગઈ, મિત્રતા ભૂલાઈ ગઈ. બીજા કાઠીઓ પણ ત્રાટક્યા. હનુભાઈનો ભાલો જ્યાં જ્યાં પડ્યો ત્યાં ત્યાં એણે ધરતીની સાથે એ જડતર કરી દીધું. પણ એક અભિમન્યુને સાત જણાએ ગૂંટ્યો તેમ આખરે કાઠીઓએ એક હનુને ઢાળી દીધો. મરતા મરતા કુંવરે આંખોની પાંપણને પલકારે દોસ્તોને છેલ્લા રામ રામ કીધા અને કાઠીઓએ કુંવરના મોંમાં અંજલિ ભરીને પાણી રેડ્યું. હનુભાઈના મરસિયા જોડાના કાલીરે સર કુંભ કેતાદી ખતરવટ ન છોડતો ખનું, રાજે વરસ ત્રીસ લગ રખ્યા હોળીરો નાળેર હનુ. કાલી ગેલી નારીને માથે પાણીનો થડો કેટલા દિવસ સાજો રહે? એમ હનુભાઈના ધડ ઉપર માથું પણ એ કેટલો વખત ટકી શકે? ત્રીસ વર્ષ સુધી હનુભાઈને ભગવાને જીવતો રાખ્યો તે તો હોળીનું નાળિયેર બનાવ બનવાને માટે જ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.